ભારતીય જનતા પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે જે બબાલનો મામલો છે તે પોલીસ સ્ટેશન સુધી તો પહોંચ્યો હતો, પરંતુ હવે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પણ પ્રતિક્રિયા સામે આવી હતી અને હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada સરકાર અને narmada police ઉપર બરોબરના રોષે ભરાયા છે. જે રીતે પોલીસ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામગીરી કરી રહી છે, તેમની યાદી પણ તૈયાર કરવામાં આવશે. સાથે જ તેમણે શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, કેમ કે તેમની સામે વધુ એક ગુનો dediyapada પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. જોકે સામે તેમણે પણ ફરિયાદી બન્યા છે અને સામે પક્ષે તેમણે ફરિયાદ નોંધાવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો આજે narmada જિલ્લાના dediyapada તાલુકાના પ્રાંત કચેરી ખાતે આયોજનની બેઠક હતી, જેમાં ધારાસભ્ય Chaitar Vasava અને ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ. જોતજોતામાં બોલાચાલી ઉગ્ર બની અને મારામારી સુધી મામલો પહોંચી ગયો. આ ઘટના dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. આ મામલે સામ સામે બંને પક્ષની પોલીસ ફરિયાદ નોંધે છે અને ત્યારબાદ બપોરના સમયે એકાએક narmada police, dediyapada પોલીસ છે તે ચૈતર વસાવાને ધક્કે ચડાવીને તેમને dediyapada થી રાજપીપળા તરફ પોલીસ વાનમાં બેસાડીને લઈ જાય છે અને તેમની ધરપકડ કરી લેવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે અને આને લઈને મામલો ગરમાયો છે. ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada, તે સાંભળી લો. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, જે રીતે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે આજે ધરપકડ કરી છે, નર્મદામાં આયોજનની બેઠક હતી ના દરમિયાન મારામારીનો બનાવ સામે આવ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ ધરપકડને ને શું કહેશો? Chaitar Vasava અવારનવાર કૌભાંડ મામલે અવાજ ઉઠાવતા હોય છે.
અમારા ગામડાઓની અંદર જ્યારે કોઈ રેઢિયાર આખલો હોય એને તમે બાંધવા માટે થઈ અને એક શેરીમાં જે હંમેશા બધાને હામો થઈ માથું મારીને ખાઈ આવતો હોય એવા આખલાને તમે બંદી બનાવવાના પ્રયત્ન કરો એટલે એ આખલો રઘવાયો થાય.
હમ
વિસાવદરની ચૂંટણી હાર્યા પછી આમ આદમી પાર્ટી પ્રત્યે ગુજરાતની જનતાનો પ્રેમ જોયા પછી ભારતીય જનતા પાર્ટી રઘવાઈ થઈ છે, જેવી રીતે આખલો રઘવાયો થાય.
હમ હમ હમ
છેલ્લા 5 દિવસમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પર એક પછી એક બરોડામાં થયો, સુરેન્દ્રનગરમાં થયો અને આ ત્રીજો કેસ કરવામાં આવ્યો.
હમ હમ હમ
ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓનો અવાજ દબાવવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરે છે.
હમ હમ
ક્યાંક ને ક્યાંક ખોટા કેસમાં કેમ કરીને ફસાવવા એનું આયોજન પૂર્વકનું ષડયંત્ર છે.
હમ હમ
પણ આવનાર સમયમાં આમ આદમી પાર્ટીના, આજે હું નવજીવનના માધ્યમથી કહીશ કે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીના બીજા પણ ઘણા બધા નેતાઓ પર કેસ કરવાનું ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર કર્યું છે. પણ જેવી રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી સમયે આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટા કેસમાં ફસાવાના જ્યારે પ્રયત્ન કર્યા, જેની વાડીમાંથી દારૂ મળ્યો એની સફાઈ આપવા માટે પોલીસ અધિકારી આવ્યા, ક્યાંક ને ક્યાંક નિવેદનના બહાને આમ આદમી પાર્ટીના નેતાઓને પકડવાની દબાવવાની કોશિશ કરી, ત્યારે વિસાવદરની જનતાએ ગાલ પર તમાચો માર્યો. આ અત્યારે પણ આમ આદમી પાર્ટીના નેતાઓને જેટલા પણ દબાવવાના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરે, સત્તાનો દુરુપયોગ કરી ખોટા કેસ કરે, એવા લોકો ઉભા કરે છે દરેક જિલ્લામાં કે જે આમ આદમી પાર્ટીના નેતાઓ પર કેસ કરે, તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને દબાવવાના પ્રયત્ન છે. પણ આમાં ભારતીય જનતા પાર્ટી બિલકુલ સફળ નહીં થાય. આવનાર સમયમાં ડબલ તાકાતથી આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાનમાં આવશે.
રાજુભાઈ, જે રીતે એક વિડીયો ચૈતર વસાવાનો સામે આવ્યો, જ્યારે પોલીસ સ્ટેશનમાંથી એમને લઈ જઈ રહ્યા હતા, જાણે કે ધારાસભ્ય નહીં પરંતુ કોઈ ગુંડો હોય તે પ્રકારે તેમની સાથે વર્તન કરવામાં આવ્યું, તેમને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડવામાં આવ્યા, ધક્કે ચડાવવામાં આવ્યા, તો આખી ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? કેમ કે સામે પણ ફરિયાદ થઈ છે ભાજપના નેતા સામે, ત્યારે આ પ્રકારની કોઈ કાર્યવાહી નથી થઈ ત્યાં.
પોલીસના કામ જ્યારે જસદણની અંદર ભાજપના નેતાએ બળાત્કાર કર્યો એક સંસ્થામાં, એ નેતા પર કાર્યવાહી કરવાની હતી, શું કરી? એક પછી એક ભાજપના નેતાઓ પર કૌભાંડના આક્ષેપો થયા છે, બળાત્કારીઓ છે, એના પર શું કાર્યવાહી થઈ, એને લઈ ગયા કેવી રીતે, ક્યારે એનો વરઘોડો કાઢ્યો? પોલીસે તો એની આબરૂ પર દાગ ત્યારે જ લગાડી દીધો તો પાટીદારની એક નિર્દોષ કુંવારી દીકરીને જયારે પટ્ટા માર્યા ભાજપનો હાથો બનીને અમરેલીની અંદર. સીધી વાત એ છે કે બચુભાઈ ખાબડના છોકરાઓને પકડ્યા, જાહેરમાં સરઘસ કેમ નો કાઢ્યું, જેના પર 2000 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચારનો આક્ષેપ છે. બચુભાઈ ખાબડ જે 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 ખાતું એની પાસે છે, જે તિજોરીની જવાબદારી એને સોંપવામાં આવી, જે તિજોરીની ચાવી એને સોંપવામાં આવી, એ તિજોરી પોતાના દીકરાઓના હાથે બચુભાઈ ખાબડે લૂંટાવી દીધી. બચુભાઈ ખાબડનું રાજીનામું નથી લઈ શકતા, સસ્પેન્ડ નથી કરી શકતા. અને ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીના લોકપ્રિય નેતાઓને પોલીસને આગળ કરી, હું નમ્ર વિનંતી કરું છું પોલીસ અધિકારીઓને કે આવનાર સમય યાદ રાખશે, કાંડ કરો છો એ કોઈનો હાથો બની અને એટલી હદે કામ ન કરશો કે તમને પણ તમારી જાત પર ક્યારેક શરમ આવે. એટલે મેં પહેલા પણ કહ્યું કે ગુંડાની માફક ધક્કામુક્કી કરી અને જ્યારે લોકપ્રિય નેતા અને આદિવાસી વિસ્તારમાં જે અવાજ બનીને બહાર આવ્યા છે, ચૈતરભાઈને દબાવવાના વારંવાર પ્રયત્ન થયા છે, પણ આ પ્રયત્નમાં ભાજપ ક્યારે સફળ એટલે નહીં થાય. ચૈતરભાઈ વસાવા નીડર અને મજબૂત માણસ છે અને લોકો માટે લોહી રેડી દેવાની ચૈતર વસાવાની તૈયારી છે.
અચ્છા રાજુભાઈ, હવે આગળની આમ આદમી પાર્ટીની શું રણનીતિ રહેશે? કેમ કે જ્યારે અગાઉ પણ એમની સામે કેસ કરવામાં આવ્યો હતો, તેમને જેલમાં જવાનો વારો આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને તોડવાના પ્રયત્ન થયા હોય તેવા આરોપો તે પોતે લગાવી રહ્યા હતા, તો શું લાગે છે આ કોઈ ષડયંત્ર હોઈ શકે?
ચોક્કસથી ષડયંત્ર છે. મેં કહ્યું કે હજુ બીજા નેતાઓ પર પણ આયોજનપૂર્વક કેસ કરવાના પ્લાનિંગ ભાજપ કરી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભાજપનો હાથો બનીને કામ કરનારા અધિકારીઓની યાદી પણ તૈયાર થઈ ગઈ છે કે આટલા અધિકારી છે એ ખોટો કેસ કરવામાં ભાજપને મદદ કરી શકશે.
હમ. હમ.
એટલે સીધી વાત એ છે કે આમ આદમી પાર્ટી ચૈતરભાઈ માટે જે કાંઈ કરવાનું થશે એ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે અને આયોજનપૂર્વક ભાજપ જ્યારે આમ આદમી પાર્ટીને દબાવવાના પ્રયત્ન કરે છે ત્યારે ચોક્કસથી એક વાત કહીશ કે અમે મજબૂતાઈથી ડબલ તાકાતથી ભાજપની સામે ઉતરવાના છીએ અને જેવડી પણ લડાઈ લડવાની થશે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ લડીશું.
હમ. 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 હમ.
આપણે સાંભળેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે ફરી એકવાર તંત્ર સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને વિસાવદરની હાર બાદ ભાજપ દ્વારા ષડયંત્ર કરવામાં આવતા હોય તેવી રીતે તેમણે વાત કરી છે અને આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટા કેસમાં ફસાવવા માટેના ષડયંત્રો ચાલી રહ્યા હોય તેવા આરોપો પણ તેમણે લગાવ્યા છે. અને મનરેગા કૌભાંડ મામલે ચૈતર વસાવાએ જે સવાલ ઉઠાવ્યા હતા તે આવા જ દબાવવા માટેના પ્રયત્નો હોય તેવું પણ Raju Karpada કહી રહ્યા છે. ત્યારે તેમણે પોલીસ પ્રશાસનને પણ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં આ પ્રકારની કાર્યવાહી યથાવત પોલીસની રહેશે તો એ પોલીસ અધિકારીઓની પણ યાદી તૈયાર કરવામાં આવશે જે ભાજપના નેતાઓ માટે ચાપલુસી કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.